બંધ કરવી છે ને જિલ્લામાં, દારૂ જેટલી જ કડકાઈથી વ્યાજખોરી ઉપર તૂટી પડીએ, પણ એના માટે જરૂરી છે કે તમારે લોકોએ આવવું પડે, સાચી ફરિયાદ સાથે આવવું પડે અને સમાધાન નહીં કરવાનું એ શરત. અહીંયા ભેડા ગમે ત્યારે થઈ જાય છે. વ્યાજખોરી એટલે શું? આપણી સમાજ વ્યવસ્થા એટલી બધી મજબૂત હતી પહેલા, હજી પણ છે. ઘણા ખરા આપણે જોયું હશે, દવાખાનામાં કોઈ બીમાર હોય આપણા સગાવાલા તો આપણે જઈએ તો હજી ઘણી જ્ઞાતિઓમાં રિવાજ છે, એના ઓશિકા નીચે પૈસા મૂકી દે, પેલો માગે નહીં તો મૂકી દે. આ એક આપણું પબ્લિક ફંડિંગ જેવી એક વ્યવસ્થા હતી આપણા સમાજમાં કે માણસ બીમાર પડે, એની પાસે પૈસા ન હોય, અચાનક આવી પડેલી આફત છે તો તમામ સગાવાલા પૈસા મૂકે એટલે ઓલાનું બિલ ભરાઈ જાય, એને વ્યાજ લેવું ન પડે. એ જ રીતે આપણે બીમાર પડીએ ત્યારે એ આવીને મૂકી જાય. મહદઅંશે આદિવાસી સમાજમાં ચાંદલા પ્રથાનો જન્મ પણ આ જ રીતે થયો હશે કે લગ્ન પ્રસંગો સચવાઈ જાય, દીકરા દીકરીના લગ્ન માટે ખેતર વેચવું ન પડે, વ્યાજ લેવું ન પડે, એના માટે સમાજ પોતે જ આ પ્રકારની વ્યવસ્થા કરતો હતો. પણ ધીમે ધીમે સામાજિક બંધનો ઓછા થયા, લોકોની જરૂરિયાતો અથવા તો મોજ શોખ વધતા ગયા. પ્રાચીન કાળમાં તમે કોઈએ નામ સાંભળ્યું હોય તો ચાવાર્ક ઋષિનું નામ સાંભળ્યું છે? એક એક ઋષિ પરંપરા થઈ. ચાવાર્ક ઋષિની પરંપરા એ હતી કે જિંદગી મોજથી જીવો. એમનું એક બહુ સૂત્ર ફેમસ છે, દેવું કરીને પણ ઘી પીવો. તો મહદઅંશે લોકોએ આ ચાવાર્ક પરંપરાને સ્વીકારી લીધી કે કાંઈ વાંધો નહીં, આપણે ઘી પી લેવા, છોકરો દેણું ભરશે. એમાંથી જ આ સમસ્યાનો ઉદ્ભવ થયો. જ્યાં માણસની જરૂરિયાતો ઓછી છે ત્યાં વ્યાજખોરીની જરૂર નથી પડતી, પણ વ્યસન હોય, જુગાર રમવાની આદત હોય, અથવા તો દાહોદ જિલ્લામાં અગેન કહું છું ભેડા પ્રથા, એ એવડો મોટો દંડ કરી દે પંચ, એને ભેગું જ ન થાય, પછી એ વ્યાજવા પૈસા લાવે, એ ચૂકવવા ફરી બીજા પાસે વ્યાજવા લેવા, બીજા પાસેથી ત્રીજા લેવા, છેલ્લે કાંઈ નથી તો નાનું મોટું ક્રાઇમ કરી લેવું. એમાંથી જ સમાજ વ્યવસ્થામાં સડો આવે છે. તો પહેલા તો આપણે આપણા જીવન ધોરણને એ રીતે સુધારવું કે આપણે આપણી જેટલી આવક છે એની મર્યાદામાં જીવવું, ખોટા ખર્ચાઓ ન કરવા, ખોટા વ્યસનો ન કરવા, બાળકોને પણ સાચી દિશામાં લઈ જવું, તો એ ખૂબ સારું રહેશે. મોટાભાગે વ્યાજખોરી ગુજરાતની જે પ્રથા રહી છે એમાં ધિરાણ, ઓળખીતા પાળખીતા પાસેથી પૈસા લેવા, પેલી રોજની ડાયરીઓ વાળું એ તો બહુ મોટું ચક્કર છે. પછી ખબર નહીં દાહોદમાં ચાલે છે કે નહીં, ગ્રુપમાં ભેગા થઈને વીસી ચલાવતા હોય, એમાં કોઈ એક હપ્તો લઈ જાય, એ વીસી હોવી. વલસાડનો એક બહુ યાદગાર કિસ્સો છે જે મને કાયમ યાદ રહેશે. વલસાડમાં એક બહુ જ પ્રખ્યાત મર્ડર થયું હતું, વૈશાલી મર્ડર કેસ. મીડિયાના મિત્રોએ તો એના વિશે વાંચ્યું હશે. એ વૈશાલીબેન પોતાની બહેનપણીઓને ઘર ઘરાવ વ્યાજવા પૈસા આપતા. એમણે એક સ્ત્રીને પૈસા આપ્યા, વ્યાજ ખૂબ મોટું, પંદર ટકા વ્યાજ. પેલી સ્ત્રી પ્રેગ્નન્ટ હતી, આઠમો મહિનો જતો. પૈસાનું એટલું બધું વ્યાજનું પ્રેશર હતું, એણે એને કંટાળી ઇન્સ્ટાગ્રામ ઉપર પંજાબથી અને સાત શૂટરો ગોત્યા અને પંજાબથી લોકો આવી વૈશાલીબેનનું મર્ડર કરી. પંદર ટકાની લાલચ, એક સ્ત્રીએ પોતાનો જીવ ગુમાવ્યો, એને પણ સંતાન હતું. પેલી સ્ત્રી આખી જિંદગી જેલમાં રહેશે, વ્યાજ આપવા વાળી, વ્યાજ લેવા વાળી. તો અહીંયા પણ દાહોદમાં આ પ્રથા હશે, અમુક મહિલાઓ ઘર ઘરાવ વ્યાજનું કરતી હશે, બધાને એવું હોય કે નાની મોટી આવક ઊભી થાય, પણ આ ગેરકાયદેસર છે. તો આ પ્રકારની વ્યાજખોરીની ઘણી બધી સિસ્ટમો છે. વસ્તુઓ ગીરવે મૂકીને લઈ લેવું. તો જેમ જગદીશે કીધું એમ કે તમે અમારા સુધી ન પહોંચો, અમે તમારા સુધી પહોંચવા પ્રયત્ન કરશું. થોડા ટાઈમ પહેલા પ્રયત્ન કર્યો હતો, પણ અમે તાત્કાલિક ઊભું કર્યું હતું એટલે નહોતા આવ્યા. ત્યારે શેતલભાઈ એવું કીધું હતું કે સાહેબ થોડો ટાઈમ આપો તો વધારે લોકો ભેગા થશે, અને એ સાચું છે. આજે એક ટાઈમ આપવાથી આખો હોલ ભરાઈ ગયો છે. વ્યાજ છે ને કોઈ પણ ધર્મમાં જાયજ નથી માની. ભીષ્મ પર્વમાં, મહાભારતનું ભીષ્મ પર્વ છે, એમાં પણ વ્યાજખોરી વિશે બહુ ખરાબ કીધું છે. જ્યારે ભીષ્મ બાણ સૈયા ઉપર સૂતા હતા ત્યારે એમને પ્રશ્ન પૂછ્યા હતા, એ પૈકી એક પ્રશ્ન આવે તો ભીષ્મ પર્વમાં આનો ઉલ્લેખ જોવા મળે છે. કુરાનમાં પણ આને હરામ કીધું છે. તો દુનિયાનો કોઈ પણ ધર્મ વ્યાજખોરીને ફેવર નથી કરતો. અને સૌરાષ્ટ્રમાં તો કહેવત છે અમારે કે જે વ્યાજ ખાય ને એની આવનારી પેઢીમાં નખોદ જાય. છોકરા કાં તો ગાંડા થાય, કાં તો ઉઠાવ થાય, કાં તો ક્રિમિનલ થાય, અને કાં તો ભાગી જાય, મા બાપને રખડતા મૂકે. કેમ કે આ હરામનો પૈસો. પણ છતાં વ્યાજખોરોને મફતનું ખાવાની એટલી બધી આદત પડી ગઈ હોય, માતેલા હાંડ જેવા થઈ ગયા હોય, એમને સુધરવું જ ના હોય. છે હવે આ વિષય હાથમાં લેશું તો આપણે ગેરંટીથી સુધારશું, એ વિશ્વાસ છે ને તમને? પાછળ પડશું તો છોડશું નહીં. કેમ કે દાહોદ પોલીસ કોઈથી ખરીદાતી નથી અને દાહોદ પોલીસ કોઈથી દબાતી નથી. આ અમારું સૂત્ર છે.
મુખ્ય પ્રશ્ન શું થાય છે? ઘણીવાર લોકો મને મળવા આવે અથવા ડીવાયએસપી સાહેબોને મળે તો મેં પ્રશ્નો થોડા લખ્યા કે કાં તો કોઈ પુરાવો ન હોય, પુરાવા વગર કોર્ટમાં આપણે ઊભા કેમ રહેવું, કાં તો બહુ જૂની વસ્તુ હોય કે સાહેબ મેં બે હજાર પંદરમાં પૈસા લઈ લીધા અને બે હજાર વીસમાં આપી દીધા, તો કોર્ટમાં જયારે આપણી ફરિયાદ જાય ત્યારે તમે જજ હોય તો તમને આ પ્રશ્ન થાય બે હજાર વીસમાં આપી દીધા તો ચોવીસમાં છે કેમ પોલીસ ફરિયાદ દાખલ કરે છે, જે મારા અને તમારા બંને માટે સારું છે. જૂઠું બોલવાની આદત, ઘણા ખરા અરજદારો જૂઠું પણ બોલે કે ભાઈ આની ટોપી આની માથે, આની ટોપી આની માથે, પછી ટોપી એટલી બધી ફરી જાય તો પોલીસ છે સાહેબ આટલા લોકો મારી પાસે વ્યાજ માંગે. ઘણા ખરા અરજદારો એવા આવે કે સાહેબ મારું મોટરસાયકલ ચોરી થઈ, પછી આપણે તપાસ કરીએ ત્યારે ખબર પડે કે બેંકના હપ્તા નહોતા ભર્યા એટલે બેંક વાળા સીઝ કરી ગયા. તો પોલીસને ત્યાં સુધી તો દોડાવશે, એવું સાચું નહીં કે કે સાહેબ હપ્તા નહોતા ભર્યા ને બેંક વાળા લઈ ગયા. ગાડી તો ગાડીમાં આવો પ્રશ્ન હોય. તો કયા પ્રકારના પુરાવાઓ આપણે પોલીસને આપવા જોઈએ? એક, તમે જ્યારે પણ વ્યાજખોરીનો શિકાર બનો છો તાત્કાલિક અમારો સંપર્ક કરો. તમે અમને કહી શકશો કે સાહેબ હમણાં ગુપ્તતા રાખજો, મારે ડિક્લેર નથી કરવું, તો પણ અમને વાંધો નથી. તમે જ્યારે આ ચંગુલમાં ફસાવો છો ત્યારે પ્રયત્ન કરો કે કોઈને કોઈ પુરાવા મળે આપણને. પુરાવા હશે તો આપણે કોર્ટમાં ઊભા રહી શકશું. આરોપી તમને વોટ્સઅપ કરે, ફોન કરે, તમારા ઘરે આવે, તમને ધાક ધમકી આપે, તો આ બધા પુરાવાઓ છે. તો મેઇન વસ્તુ એ છે, એક તો સાચા બનીએ, સમયસર આવીએ, પૂરી વિગત સાથે આવીએ અને છેલ્લું સમાધાન ન કરીએ. મોટા ભાગે શું થાય કે મેં જગદીશ ઉપર કેસ કર્યો, એક લાખ રૂપિયા વ્યાજ મારી પાસે માંગે. જગદીશ એવું કે તમારા પૈસા ગયા તમ તાર કાંઈ વાંધો નહીં, મુદલ આપજો, અપાય એટલે સમાધાન કરી લો. એટલે હું કોર્ટમાં જઈને સમાધાન કરી લઉં, ફાયદો એમને થઈ ગયો, પણ એમને બીજા જે લોકોનું ખૂન ચૂસ્યું છે એનું શું બિચારા? એટલે વ્યાજખોરીમાં તો મારી વિનંતી છે કે એક વખત ફરિયાદ કર્યા પછી ક્યાંય કોઈએ પાછું પડવાનું નથી, નથી ને નથી, લડી લેવાનું છે. તમે ફરિયાદી છો, તમને તો મફતમાં વકીલ મળવાનો છે, મફતમાં અમે છીએ તમારી ભેગા, પછી તમારે શું કામ પાછું પડવું જોઈએ? પણ ત્યારે સ્વાર્થ નહીં જોતા કે ભાઈ મારું એકનું પતી ગયું, હવે બીજાનું મારે લેવા દેવા નહીં, એવું ન હોવું. તો ફરીથી કહું છું, સાચા બનીએ, સમયસર આવીએ, પૂરતી વિગત સાથે આવીએ અને વ્યાજખોર સાથે ક્યારેય સમાધાન ન કરીએ.
બીજું એક હમણાં બહુ મોટું દૂષણ વ્યાજખોરીમાં જોવા મળે છે મોબાઈલ એપ્લિકેશનનું. આમાંથી કોઈ એનો ભોગ બન્યા છે? મોબાઈલ એપ્લિકેશનો આવી છે, તમને વ્યાજ આપે, ચાઇનાની છે. એ શું કરે, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો, નાની નાની હોય, દસ વીસ હજાર ત્રીસ હજારની, એટલે તમે એની એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે પૂછે કે તમે આટલું એક્સેસ આપો છો, એટલે તમારી ફોન બુક, તમારા ફોટા વગેરે બધાનો એક્સેસ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી એટલે એ લોકો પાસે જતો રહ્યો. પછી તમે વ્યાજના પૈસા ન ચૂકવો, સમયસર ન ચૂકવો, એટલે તમારા ફોન બુકમાં જેટલા નંબરો છે ને બધાને મેસેજ ચાલુ કરે કે ફલાણો ભાઈ તો બોગસ છે, ફલાણો ભાઈ તો આવો છે, મારા પૈસા ખાઈ ગયો. એટલે તમારી ઉપર એક સામાજિક પ્રેશર ઊભું થાય કે હારું હું તો બધે બદનામ થઈ ગયો વીસ હજાર રૂપિયામાં. પછી આટલેથી ન અટકે, પછી ગાળાગાળી, ખરાબ પ્રકારના મેસેજો કરવા, ગંદુ સાહિત્ય મોકલવાનું ચાલુ કરે. તમને નહીં, તમારા ફોન બુકમાં જેટલા ઓળખીતા પારખીતા છે, ઘરના સ્નેહી મિત્રો બધાને મોકલે. ઘણા ખરા લોકોએ આમાં સુસાઇડ સુધી પહોંચી ગયા છે. તો જેમ આજે આપણે બેંકના પ્રતિનિધિઓ કે રજિસ્ટ્રારની એટલે બોલાવ્યા છે કે જે રિસોર્સ તમને ધિરાણ આપવાના ખોટા છે, આરબીઆઈ દ્વારા અધિકૃત નથી, સરકાર દ્વારા અધિકૃત નથી, જેને તમે ઓળખતા નથી મોબાઈલ એપ્લિકેશનમાં કે કોણ છે ને કોણ તમને વ્યાજ આપે છે, એવા કોઈ પણ વ્યક્તિ પાસેથી ધિરાણ લેવું નહીં. આના પરિણામો બહુ ખરાબ આવે. અને સાયબરની દુનિયામાં તો એક શબ્દ, એક વાક્ય બહુ ફેમસ છે કે આ દુનિયામાં કાંઈ મફત નથી. તમને અત્યારે એવું લાગે કે ગૂગલ મફત છે, ફેસબુક મફત છે, વોટ્સઅપ મફત છે, કશું જ મફત નથી. તમારી ઘણી બધી માહિતી, ઘણો બધો ડેટા લેતા હોય છે. તો ક્યાં ભરોસો કરવાનો? તો આરબીઆઈ દ્વારા અધિકૃત અને સરકાર દ્વારા અધિકૃત જે પણ બેંકો છે કે જે પણ સંસ્થાનો છે એની પાસેથી જ વ્યાજ લેવું અને આપણા જીવન ધોરણને એવું સરસ બનાવવું કે આપણે વ્યાજની જરૂર જ ન પડે. બીજાની વાત નથી કરતો, મારા બાપુજીને હું ઘણી વાર કહું કે આ બધા ઓલું ખેતીમાં શું સીસી ઉપાડે, કે સીસી ઉપાડતો હોય તો એ કે સીસી ઉપાડવાની જ નહીં કોઈ દી, બેંકમાંથી કોઈ દી વ્યાજે ક્યાંયથી પૈસા જ નહીં લેવા, એટલી ઓછી જમીન ખેડશું, જેટલો વેચ છે એટલી જમીન ખેડશું, દેવાદાર નહીં બનીએ. દેવું છે ને આપણને ઝુકાવી દે, આપણો કોન્ફિડન્સ ઝુકાવી દે. આપણા પરિવાર સામે વ્યાજખોર ગમે એવું ખરાબ વર્તન કરી દે, પણ આપણે એક દબાયેલા છે એટલે બોલી નથી શકતા. તો એ અવાજ ઉઠાવવા માટે થઈ અને આજની મિટિંગનું આયોજન કર્યું છે.
આશા રાખું છું કે આપ સૌ સચોટ માહિતી સાથે આપના પ્રશ્ન રજૂ કરશો અને જો ત્રણેય ડીવાયએસપી ને યોગ્ય લાગે તો અત્યારે ત્રણેય ડિવિઝનથી આવ્યા છે, તો એક એક ડેસ્ક એક એક રૂમમાં રાખીને બેસે તો જે દાહોદના જે લોકોને પ્રશ્ન છે અત્યારે જ ડીવાયએસપી સાહેબને મળી લે અને ત્યાં તમે રાઇટર રાખો તો અત્યારે જ એમની અરજી કે ફરિયાદ જે કંઈ હોય ડીવાયએસપી ને યોગ્ય લાગે એ અત્યારે જ લઈ લે, એટલે તરત દાન અને મહાપુન અત્યારે ફરિયાદ લઈ લે, રાતે ઉપાડી લે. સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અમને કંઈક તમારા માટે, પ્રજા માટે, દાહોદ માટે સારું કરવા માટે પ્રોત્સાહન હંમેશા આપો છો, એના માટે આપ સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત.